નમસ્કાર ખેડૂત મિત્રો, હું માનસી દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મગફળીની જાત ગિરનાર ચાર વિશે માહિતી મેળવશું, જેમ કે તેનો ઉત્પાદન કેટલું મળે છે, તેનો પાકવાનો સમયગાળો કેટલો છે, તેનું બીજ દર, તેનો કેટલા અંતરે વાવી શકાય છે, પછી તેમાં તેલની ટકાવારી કેટલી છે, તેની લાક્ષણિકતાઓ અને તેની વિશેષતાઓ શું છે, તેના વિશેની આપણે આજે માહિતી આપશું. તો વિડીયોના અંત સુધી જોડાઈ જોડાઈ રહેજો, જેથી તમને ગિરનાર ચાર વિશેની માહિતી મળી રહે. તો હવે આ ગિરનાર ચાર વિશે વાત કરીએ તો કે ગિરનાર ચારનું સંશોધન વર્ષ છે બે હજાર વીસ એકવીસ અને તેને છ અલગ અલગ સંસ્થાઓ તેનું સંશોધન કરે છે. અને હવે આપણે ગિરનાર ચારની માહિતી લઈએ તો કે તેમાં તેના પાકવાનો સમયગાળો છે એકસો દસથી એકસો પંદર દિવસનો છે. અને જો તેના બીજ દરની આપણે વાત કરીએ તો પચીસથી ત્રીસ કિલો જેટલું પર વીઘે તેનું બિયારણ જોઈ છે અને જમીન અને વિસ્તાર અનુસાર તે અલગ અલગ હોઈ શકે છે. અને જો તેના વાવેતર સમયની વાત કરીએ તો ઓરવીને આગોતરું વાવેતર થાય છે અને જો વાવણી સમયે તમે તેનું વાવેતર કરતા હોય તો દસથી પંદર જૂન તેનો યોગ્ય સમયગાળો છે. અને વાવેતર અંતરની જો આપણે વાત કરીએ તો કે નવથી ચૌદ ઇંચ તેની લાઈન રાખવી જોઈએ અને જો ક્યારામાં વાવેતર કરતા હોય તો સોળથી ચોવીસ ઇંચની લાઈને તેનું વાવેતર કરવું જોઈએ. અને જો તેના સરેરાશ ઉત્પાદનની આપણે વાત કરીએ ને તો અઢારથી વીસ મણ જેટલું પર વીઘે તેનું ઉત્પાદન મળે છે. અને જો મહત્તમ ઉત્પાદનની આપણે વાત કરીએ ને તો પાંત્રીસ મણ જેટલું એક વીઘે મહત્તમ ઉત્પાદન મળે છે. અને જો આપણે હવે તેના દાણા દાણાની વિશેષતા વિશે વાત કરીએ તો કે મધ્યમથી જાડા કદનો હોય છે અને આછા ગુલાબી રંગના દાણા હોય છે તેના, અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. અને તેનું સો દાણાનું જો આપણે વજન કરીએ તો ચાલીસથી તેતાલીસ ગ્રામ જેટલું તેનું વજન થાય છે. તો હવે ગિરનાર ચારના તેલ વિશે વાત કરીએ તો કે ગિરનાર ચારમાં તેલની ટકાવારી હોય છે ત્રેપન ટકા અને તેમાં ઓલિક એસિડ હોય છે ઇઠોતેરથી એંસી ટકા, જ્યારે લિનોલિક એસિડ હોય છે વીસ ટકા. હવે જો તે તેના તેલની વિશેષતા વિશે વાત કરીએ તો કે ગિરનાર ચારમાં ઓલિક એસિડનું પ્રમાણ વધારે હોય છે, તેથી તે ઉચ્ચ ગુણવત્તાવાળું તેલ હોય છે, તેથી તેનું નિકાસ થવાની સંભાવના વધારે છે. અને આ તેલ છે ને સ્વાસ્થ્યવર્ધક છે, કારણ કે સામાન્ય મગફળીમાં ઓલિક એસિડનું પ્રમાણ ચાલીસથી પચાસ ટકા હોય છે, જ્યારે આમાં તેનાથી બમણા જેટલું એટલે કે એંસી ટકા જેટલું ઓલિક એસિડ હોય છે. અને જે આ ગિરનાર ચારનું જે તેલ છે તેમાં ઓલિક એસિડ વધારે હોવાથી તે હૃદય સંબંધિત જે રોગો થાય છે તેનું જોખમ ઘટાડે છે અને ચરબી અને જે બ્લડ સુગરનું સ્તર છે તેને ઘટાડે છે.
ગિરનાર ચારની અન્ય વિશેષતાઓ વિશે વાત કરીએ તો કે ગેરુટીકા જેવા રોગો, પછી થ્રીપ્સ, ઈયળ સામે તે મધ્યમ પ્રતિરોધક છે અને ફૂગથી થતા રોગો સામે તે પ્રતિરોધક છે. અને આ જાત અર્ધવેલડી અર્ધવેલડી જાત છે અને તેમાં વધુ ફૂટાવ, વધુ શાખા અને ડોડવાઈ વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને જે આ આ ગિરનાર ચારની જે જાત છે એ વધુ પાણી સહન કરી શકે છે, તેથી વધારે વરસાદની પરિસ્થિતિમાં તે ટકી શકે છે. અને તેને જો આપણે લણણીમાં કોઈ કારણોસર દસથી બાર દિવસ વધારે સમય રાખવી પડે તો પણ તે ઉગી નથી જતી અને ઉપાડવામાં પણ ધૂળનો પ્રશ્ન ઓછો રહે છે. અને આનો ચારો લીલો લીલા પાંદડીવાળો હોય છે. તો આ હતી ગિરનાર ચાર વિશેની વિશેષતાઓ અને લાક્ષણિકતાઓ. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, તમારા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને અમારી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા આવા અવનવા ખેતીલક્ષી વિડીયો તમારા સુધી પહોંચતા રહે. આભાર. જય જવાન, જય કિસાન.